Hello guys, I hope તમે બધા મજામાં હશો. તો હું આવે તો જો હું ક્યાં આવ્યો છું, જો જો છે ને બધું જંગલ, સનસેટ થાય છે. જો સાંજનો ટાઈમ છે. હું આવ્યો તો હું મારી ગાયોને લેવા માટે, ગાયો નદી આવી છે ચરવા માટે. આ દો ભેંસો આવી. ફતી ગઈ ભેંસો. જો ગાઈસ, નદી છે ને, ફૂલ મોજ. કોકની બેહો આવું, આપણે થોડા સાઈડમાં થઈ જઈએ એટલે બેહો જતી રહે, નકર આપણને વેડફી નાખી બેહો. બેહો મારતા વિચાર ના કર. જો ગાઈસ, નદીનો નજારો ના સામે સનસેટ. બાકી તો રસ્તા જેવા છે. જો પાણી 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 થઈ ગયું છે બધા. આ જંગલ જુઓ તમે ખાલી, બીક લાગે એવું હોય ને. આપણે એક બ્લોગ કરીએ, જંગલમાં ફરીએ. તમે બધા કોમેન્ટ કરો તો આપણે જંગલ વિશે બનાવીએ એક બ્લોગ. જો તમે બધા જો આ વિડીયોમાં દસ કોમેન્ટ કરી દો તમે, તો આપણે જંગલ વિશે બનાવીએ બ્લોગ અને ફરીએ જંગલમાં, તમને બતાવીએ કે જંગલમાં શું છે અમારા જંગલ.
બાકી તો જો આ નદીમાં ખેતી કરે છે લોકો, આ ખેતર બનાવેલું છે. હમણાં આગળ આવશે તમને બતાવું ખેતર. બહુ ડેન્જર નદી છે યાર આ માજમ નદી. હું તો ક્યારે આવતો નથી, પણ આજે આ રેલવે લેવા માટે આવવું પડ્યું મારે. કીધું જો બીજું એક ખેતર આવી જો. બોલો અર્જન કાકા. હા, રેલવે લેવા જો. હા, આવી દીધી ડુંગળી એમ. હા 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 હા. ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છું રેલવે કઈ જગ્યાએ છું, જે જગ્યાએ છું. જેટલું ચાલીને આવ્યા આપણે, બહુ ચાલીને. હજુ તો ચોય રેલવે દેખાતી નહીં. બાકી વ્યૂ મસ્ત ગાઈઝ. તમે બધા દસ કોમેન્ટ કરી દો તો આપણે બનાવી દઈએ એક વિડીયો. બાકી તમે જોઈ લો શાનો વ્યૂ એકદમ જકાસ. એક બાજુ પોણી જાય છે ને. શું તમને મારા બ્લોગ ગમે છે? તો ગમતા હોય તો હા કે ના કહો, જેથી કરી મને પણ મોટિવેશન મળે, કારણ કે બ્લોગ બનાવે એટલા ઇઝી નથી. જો ગાઈઝ, આ ચેવડો મોટો ખાડો પડી ગયો. ચોમાસામાં તો અહીંયાથી પાણી આવતું હશે ને આ ખાડો પડી ગયો. આપણે કઈ જગ્યાએથી જવાનું છે? અહીંયા થઈને જવું પડશે. પાણી. જો ગાઈસ, આ શું છે તમને ખબર છે? જેને પણ ખબર હોય તે કોમેન્ટ કરે કે આને શું કહેવાય. આવા આવા નજારા છે ભાઈ અમારી નદીમાં. તો તમે જો દસ કોમેન્ટ કરી દો આ વિડીયોમાં તો આપણે કરી દઈએ આખી જંગલ ટ્રીપ ને નદી ટ્રીપ આખી ફરી વળીએ બધું. બાકી તો આપણી રેલવે પણ મળી ગઈ છે.
એ ત્યાં સામે મેદાનમાં વેણી ખાય છે. જો બાકી નદીનો નજારો, આ કંઈક અલગ જ પ્રકારના ફૂલ કાંટાવાળા. જો નજીકથી બતાવું તમને, આ જો કાંટા લાગેલા છે, આ કાંટા. બાકી મજા આવે યાર, નદીમાં તો સુકૂન લાગે એકદમ, એક નંબરનું સુકૂન આવે. બાકી સૂર્યોદય થઈ રહ્યું છે, હમણાં થોડી વારમાં સૂરજભાઈ સંતાઈ જશે નેચરે ઝાડવા પાછળ. બાકી જો આખી નદીનો તમને વ્યૂ આલું, લાગે ને એકદમ જોરદાર. ફાઇનલી ચલો આપણી રેલવે આવી ગઈ. ભૂખી હોય એવું લાગે હજુ. ચલો ઘરે નથી જવાનું. રેલવે એમ કે અમને હજુ થોડી ભૂખ લાગી, અમે અમને ખાઈ લેવા દે, ના પાડે ઘરે જવાનું. બોલો શું કરવાનું? લાલે ચલો ઘરે હવે. કાળે ચલો ઘરે. શું કરીએ ગાઈઝ બોલો? થોડી વાર ઊભી રહીએ કે જતી રહીએ? બતાવું તમને હવે બીજો નજારો નદીનો. નહીં બધું આ વિડીયોમાં બતાવી દો તો બીજા વિડીયોમાં હું બતાવે હું તમને. એના માટે તમારે દસ કોમેન્ટ કરવી પડે. દસ કોમેન્ટ કરી દો તો હું બનાવી દઉં બીજો બ્લોગ નદી વિશે. બાકી તો નદીમાં તો સુકૂન છે ગાઈસ, કેમ કે એક નંબરનું શાંત વાતાવરણ. કોક ઓકળા પાડી રહ્યો જુઓ, કેમ કે અહીંયા બોરોની વાળી છે ને, એમાં જો તમે કોમેન્ટ વધારે કરશો તો હું બોરની વાળી તમને બતાવે. બાકી તો જો આ બોર બગીચો, અહીંયા નદી, અહીંયા જંગલ, આ બધું જંગલ છે, છેક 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 સુધી જંગલ જંગલ. અને આપણી અહીંયા ગાયો બધી, આ એક ગાય છે, તો નાની વાછડી છે. અને આ હું આપણને વધારે તો કંઈ બોલતા નથી આવડતું યાર બ્લોગ, કેમ કે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે બ્લોગ બનાવવાનું. જો તમે બધા સપોર્ટ કરશો તો આવડી જશે. અને મને તો બે દિવસથી હાથમાં એ બહુ દુખાય યાર ફોન પકડી પકડીને, કેમ કે આપણને અહીંયા આવી ટેવ નહીં ફોન પકડવાની. અને તમારા લોકોના સપોર્ટથી આપણે હિંમત કરી નાખી. બાકી તો બ્લોગ તો એમને એમ થોડી બને મારા ભાઈ, એના માટે થોડી મહેનત તો જોવે. બાકી આપની ગાય છે જે થોડી ગરડી થઈ ગઈ, ઓલી આપની રેલી એક આ રહી. આ બી કે હું બધાથી અલગ વેણી ખાઉં, મને તમારે તો એને ભેગું નહીં ફાવતું, મને અલગ જમવું એ. હે હાલો, ઘરે નહીં જવાનું? હલો ના કે હે યાર, આ તો ઘરે જવાનું. બોલો શું કરવાનું હવે? ચલો તાને હું એ થોડી વાર બેહું. આ એમના મતી હેડવા મોડત, પછી હું એ હેડવા મોડું. તો ફાઇનલી ગાઈસ રેલવે હવે ઘરે જવા માંડીએ કે રેલવે કે હવે બસ હવે ધરે ગયા હવે. તો જો એના મતી ચાલવા માંડી, પેલી મોડે થઈ એટલે આવતા એને પણ એના પાછળ પાછળ જાય. પેલી કે આ તરણે કે ઊભી રહે, અમે ત્રણે પણ આવીએ, અને હું એમના પાછળ પાછળ જઈ રહ્યો છું. શું કરીએ ગાઈસ બોલો, જિંદગી આવી ચાલી રહી છે. ઘરનું કામ કરવાનું, કેમ કે આપણે બારવીમાં તો ફેલ થયા હતા બે વિષયમાં, એટલે ભણવામાં મેં ખાસ ધોન, ભણવામાં તો હું પહેલો નંબર જ હતો, પણ બારમા પછી હું બે વિષયમાં ફેલ થયો એટલે મને ભણવા પરથી મન જ ઉઠી ગયું કે સાલું હું આટલું બધું ભણતો હતો અને બે વિષયમાં ફેલ થયો, એટલે હું ભણવાનું બંધ કરી દીધું. આજે ત્રણ વર્ષ થયા બારમું પૂરું થઈ. પાણી પીવા ઉપડીએ. અને ગાઈસ કોમેન્ટ તો કરજો જ કે આને શું કહેવાય, જે કોઈને ખબર હોય, જેની સાચી કોમેન્ટ આવશે એને આપણે રિપ્લાય આલશું આને શું કહેવાય. ચલો આપણે એમના પાછળ પાછળ જઈએ. તાને જો આ રેલી રાગી રાગી ચાલે, ડરે એ પાણીમાં, અને હું પણ પાણીમાં જાઉં છું. અહીંયાથી પાણી આવે.
અમારી ગુજરાતી ભાષામાં તો આને ખલલી કહેવામાં આવે. આ જે નાનું આટલું નાનું પાણી જતું હોય ને નાની જગ્યામાં થઈને, એને ખલલી કહેવામાં આવે. તો તમારી ભાષામાં તમારા ગામડા લેવલે તમને શું કહે છે ખબર નહીં ભાઈ. અમારા ગામમાં તો બધા આને ખલલી જ કહે, કારણ કે એ એ એવી જગ્યા છે કે જ્યાં થઈને જવાય નદીમાં, ત્યાં ઓછું પાણી હોય. બાકી તો ચાલે આપણે રેલીઓના પાછળ પાછળ. રેલીઓ અગાડી થઈ ગઈ આપણને, અત્યારે અગાડી નહીં જવા દેતી યાર. બોલો, હું એમને લેવા આવ્યો ને એ બી મારા પહેલાં જતો રહે, એમ થોડું ચાલે યાર. અને હું એમના પાછળ પાછળ હાથ હલાવતો હલાવતો. એ તું ક્યાં ક્યાં કી જાય? લાઈનમાં હેડ ને, લાઈન તોડે હે. બોલો શું કરવાનું? બોલો, લાઈન તોડે, એને ખબર નહીં પડતી કે લાઈનમાં ચાલવાનું. બાકી ચલો, સનસેટે થઈ ગયો, સુરજ દાદા પણ હંતાઈ ગયા, આપણે હંતાઈ ગયા હવે ઘરે જઈને, મતલબ કે ઘરે જતી રહીએ આપણે નદીમાંથી, કારણ કે રાતે ના રહે નદીમાં, રાતે બહુ ડેન્જર થઈ જાય નદી. ડેન્જર એટલે બહુ રાતે ઠંડીમાં બહુ જ ઠંડી લાગે, બહુ એટલે બહુ જ. અને જેવો શિયાળાનો ટાઈમ એટલે નદીમાં તો કાઠું કોમે. તારે શું થયું? તને વધારે ખવાઈ ગયું કે ચલાતું નહીં? જો પેલી કેટલી ફાસ્ટ ચાલે, જો દેખાવ તમને, જો બધાના પેલી એ. અરે આ હું હે ભાઈ, કોઈને ખબર હે ભાઈ આને શું કહેવાય? મને તો ખબર હે, તમને ખબર હોય તો બોલો. ચાલ, જો અમારા બાજુ બાજુમાં ચાલે, મને કે તારી જોડે મારે ચાલવું હોય છે ને. મસ્ત. આ ત્રણ રેલી, ત્રણે ત્રણ દેશી ગીર રેલી. બાકી હા ખેતર છે, જો નદીમાં લોકો આવે છે, નદીમાં પણ ખેતી કરે છે લોકો. જો નદીની શાકભાજી એટલે એક નંબર શાકભાજી આવે, મજા આવે ખાવાની, એકદમ સરસ લાગે. તમે કોઈ દિવસ ખાધી નદીની શાકભાજી તો મને કહેજો, અને જોઈતી હોય તો પણ કહેજો કે હું સપ્લાય કરી દઈશ, કારણ કે અમારા ગામના કાકા જ આવે.
ગાઈસ, મને એક વસ્તુ જોવા મળી, બહુ ડેન્જર વસ્તુ. હું તો જોઈને બી ગયો યાર. જો તમને બતાવું, આમ તો બતાવાય ના, પણ તો હવે તમને બતાવું કે મને તો બીક લાગે યાર બહુ. જો બહુ ડેન્જર વસ્તુ યાર. જો આ તો શું કેવું દેખાય, કોક પ્રાણીનો શવ હ, માથાનો હિસ્સો કૂતરા ખેંચી લાયા હે અહીંયા. પછી ખબર નહીં જંગલી જાનવર હોય, જંગલ છે આ તો નક્કી ના કહેવાય, જંગલી જાનવર હોય. હજુ તો હું કોઈ દિવસ જોયું નહીં જંગલી જાનવર, પણ હશે કદાચ. હા, શિયાળ જોઈએ બે અહીંયા. શિયાળ જે હમણાં આપણે જોયું ને લોકેશન, ત્યાં ગાડી શિયાળ જોઈએ બે. મેં ખાસો ટાઈમ થયો, પણ એક વર્ષ થવા ગયું, પછી ખબર નહીં અત્યારે એમની પ્રજાતિ વધી ગઈ હોય. બાકી જો જંગલ સાંજનો ટાઈમ હોય કેટલું ડરાવણું લાગે. હા, છે ને ડરાવણું, બીક લાગે એવું હોય. ઓ રેલે ઊભી રહો, મને બીક લાગે, તમે ક્યાં નાઠી, મને લેતા જાઓ ભાઈ. આને મને મૂકીને ના હે બોલો. હા જો પેલી ઊભી રહી ગઈ ને, મૂકી દીધું મને લઈ જાય એમ, એટલે ઊભી થઈ ગઈ. ચાલ હવે, હા બે તો મારા જોડે જોડે છે એટલે વાંધો નહીં. બાકી તમને બીજું તો કંઈ કહેવા નથી માગતો હું વધારે, બાકી તો સપોર્ટ કરજો મારા ભાઈ. બીજું તો શું કહું, કરો. કોટા ગાના બાવાના કોટા, જો આ કોટા વાગે ને તો છઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય, એટલા ડેન્જર કોટા હોય ગાંડા બાવળના. નામ કયું હોય ગાંડા બાવળ જાણે. તો આ આ ક્યાં આવડી આવડી જાય, આ બહુ રમી હે. હા, આ નહીં સીધો રસ્તો અહીંયા થઈને જાય બોલો, ત્યાં એને સારું લાગતું હોય. આ કેટલો મસ્ત રસ્તો સાફ, ત્યાં કાંટામાં થઈને આવે. જો ગાઈસ, કેટલું શાંત વાતાવરણ, એકદમ ખૂંખાર લાગે જંગલ સાંજના ટાઈમમાં. ચલો ભાઈ, આપણે તો ચલીએ ફટાફટ, કારણ બધા રસ્તા જુઓ ગાઈસ, છે ને બધા ગોવાળિયાના બનાવેલા રસ્તા. હા બધા આ ચપ્પલ મારી આનું નીકળી જાય ઘડી ઘડી. બાકી તો કોઈ ભાઈ જો ચાહતો હોય કે આપણે બધા જોડે બ્લોગ બનાવીએ, કોઈને ઈચ્છા થતી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે બિંદાસ. આપણે બધા ભેગા થઈને બનાવશું બ્લોગ, કારણ કે હું એકલો આગળ હોય એવું ના ચાલે. બધા આપણા જેટલા પણ ભાઈઓ છે બધા જોડે જોડે સક્સેસ થવા જોઈએ. અને હું તો બધા ભાઈઓને કહું છું, ભાઈ શરમ છોડી દો, હાથમાં ફોન ઉઠાવો, બોલવાનું ચાલુ કરી દો જે આવડે. જો હું ચાલુ કરી દીધું, મને જે આવડે એ હું બોલું છું, તમે પણ ચાલુ કરી દો. કાંઈ એ તો એક બે દિવસ શરમ લાગે, પછી કાંઈ નહીં. અને શરમ શરમ આવવાનું ક્યારે? આપણે છોકરીઓ છે, છોકરી હોય શરમાય, આપણે છોકરાના શરમાય. તો ચાલુ કરી દો. કોઈક મને ગાડું મળતું હશે કે આને જોડે તો બીજું કોઈ નથી, ઘણી વાતો કરે, પણ હું મારા સક્સેસની વાતો કરું છું. તો સક્સેસની વાતો કરવાનું ચાલુ કરી દો. હા, તકલીફ પડશે, એક બે વર્ષ લાગશે, પણ થઈ જશે માતાજીની મહેરબાનીથી, જો મારો રણુજાવાળો રાજી રહે તો. બાકી તો આપણે તો સ્ટાર્ટ કરી દીધું. હા, થાકી ગઈ યાર બહુ આ રેલી, અને હું પણ થાકી ગયો, બહુ જ થાક લાગ્યો યાર, ઢાળ સડી સડી. અને ચલો આવી ગયું આમ આપણું ઘર, એ ઘરે આવી ગઈ છે રેલીઓ. તો ફાઇનલી ગઈસ આપણો આજનો બ્લોગ એન્ડ કરીએ છીએ અહીંયા. તો મળીએ આવતીકાલે બીજા બ્લોગમાં. બ્લોગ ગમ્યો હોય તો like and share and subscribe કરી દેજો, શેર પણ કરી દેજો. ચલો, જય માતાજી, જય બાબા.